તો મિત્રો, ફાઇનલી અમે અંબાજી મંદિરે પહોંચી ગયા છે અને પૂછતા પહેલાં જ અમને થાકી ગયા એટલે આરામ કરવા માટે અહીંયા અમે રજિસ્ટર કરાવી દીધું છે. રજિસ્ટર કરાવવા માટે આવો બેલ્ટ બાંધે છે અને આપણું રજિસ્ટર બસ ખાલી નામ અને નંબર જ માંગે છે, બીજું કંઈ માંગતા નહીં. અને આપણું અંદર એન્ટર થઈ શકીએ છીએ આરામ કરવા માટે. અંદર અંદર જઈને તમને અંદરનો રિવ્યૂ બતાવું.
અંદર જતા તો એટલી બધી લોકો સૂતા હતા કે મેં તો આટલા બધા પહેલી વાર જ જોયા હતા.
તો મિત્રો, અમે મોટા કેમ્પની અંદર સુવા માટે આવતા રહ્યા છે. આરામ જ કરવાનો છે, બીજું કંઈ કરવાનું નહીં, કારણ કે મંદિર હમણાં અડધો કલાકની અંદર ચાલુ થઈ જવાનું છે. અને અમે એટલા પબ્લિક અહીંયા મારું આજુબાજુ સુધી છે, લગભગ હજારોની સંખ્યામાં પબ્લિક એટલી બધી છે અહીંયા. સુવાનો કેમ્પ જ છે, બસ કંઈ નહીં કરવાનો. અંદર આવીને તો ગેટ ઉપર જ છે, નામ, નંબર અને જિલ્લો પૂછે છે અને આ બેલ્ટ બાંધી દે છે આપણને અને અંદર એન્ટ્રી મળી જાય છે. કોઈ પૈસા પૈસા થતા નથી.
તો મિત્રો, આવા કેમ્પ અંબાજીની અંદર લગભગ મેં વાત કરી તેમ ચાર છે આખા અંબાજીની અંદર.
તો મિત્રો, લગભગ બે કિલોમીટરના દૂરથી બાઇક કોઈ પણ ગાડી આવવા નથી દેતા. ગવર્મેન્ટની ગાડી એટલી જ આવે છે અને બધા ચાલતા ચાલતા જઈ રહ્યા છે. કોઈ પણ બાઇક લઈ જવા દેતા નથી. કોઈ ગાડી આવે છે પણ એ કોઈ સ્ટાફની હોય તો જ આવવા દેશે, બાકી નહીં આવવા દેતા. મિત્રો, અહીંયા લાખોની સંખ્યામાં બધા લોકો ચાલતા ચાલતા જ જાય છે. કોઈને ગાડી એને માટે જવા દેશે કે જેની પાસે કોઈ પાસ હોય અને અમારી પાસે પાસ નથી. તો મિત્રો, અમારાથી ચલાવી શકાય તેમ નથી એટલે અમે છકડામાં બેસી ગયા હતા અને છકડાવાળો કઈ કઈ ફેરવી લાવ્યો ખબર નહીં, ડાયરેક્ટ અમને ગેટ ઉપર લાવીને મૂકી દીધા છે.
અને મિત્રો, અમારું પોપટ થઈ ગયું હતું, કારણ કે બસ ફ્રીમાં સેવાઓ આપે છે અને અમે તો છકડામાં બેસી ગયા હતા અને છકડાવાળા વીસ વીસ રૂપિયા લીધા. તો મિત્રો, તમે દેખી શકો છો એમ અહીંયા લાખોની સંખ્યા આવે છે અને જાય છે, કારણ કે આ સામેવાળી લાઈન છે અહીંયા બહાર નીકળે છે, આ રથવાળી લાઈન અંદર ભરાય છે અને અહીંયા ફૂલ પોલીસ સિક્યુરિટી ફૂલ છે. તો અહીંયા એટલી બધી દુકાનો છે કે આજુબાજુ જે દે છે અનેક અનેક પ્રકારની છે દુકાનો પણ છે. મંદિરની મેન ગેટથી થોડાક અંદર જઈને આ મોટો વિસામો આવે છે. અહીંયા લોકો બેસી જે થાકીને આવી ગયા તો અને અહીંયાથી ગેટની અંદર જવાનું છે. અંદર જતાં જ લાઇનમાં ચાલીએ ત્યારે આપણને કોઈ કંપની તરફથી પાણી આપવામાં આવે છે. પછી છોકરીઓ છે બહુ બધી અને વચમાંથી લાલ લાલ દેખાય છે, એમાં જેનેથી ચલાતું નહીં હોય મંદિર સુધી છેક લઈ જાય છે ઇલેક્ટ્રોનિક ગાડી બેસીને બેસાડીને. અહીંયા મસ્ત અહીંયાથી મસ્ત બધા ગમલા લગાવ્યા છે ઝાડો, અને અહીંયાથી લાઇનમાં અંદર પણ મંદિરની અંદર પણ પાણી આપવામાં આવે છે. અને આ વ્યૂથી બાજુમાં દેખાય છે એ રાત્રે મસ્ત દેખાય છે. તો રાતે પણ આપણું વીડિયો ઉતારવા આવીશું અને આ વીડિયો તમે દેખવાનું ખાસ ભૂલતા નહીં. અને જો અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ લાઈક કરવાનું ખાસ ભૂલતા નહીં. આ રાતે હજી દેખાય છે, અહીંયા રાતે મસ્ત લાઇટો પણ જલે છે. પછી અહીંયા પ્રસાદ મળે છે.
સોરી મિત્રો, મંદિરની અંદર વીડિયો ઉતારવાની મનાઈ છે એટલે મેં અંદર વીડિયો નહીં ઉતાર્યો. અહીંયા બાજુમાં પ્રસાદ મળે છે અને પ્રસાદ તો એમ તો બધી જગ્યાએ મળે છે, પણ ઓનલાઈન લેતા નહીં, કેશ કેશ જ લે છે. અને અહીંયા લાખોની સંખ્યાની અંદર લોકો અંદર આવે છે અને બહાર નીકળે છે. અને જે જેમ કે તમે દેખી શકો છો એમ લોકો બસ મંદિરની બાજુમાં જ પ્રસાદ લેતા હોય છે અને લોકો ફોટા પાડતા હોય છે અને થોડી વાર અહીંયા ઊભા રહે છે લોકો ખાસ કરીને.
પગપાળા આવું માં, પગપાળા જાવું મારે અંબાજી ધામ, અંબે માના ધામમાં.
ફાઇનલી દર્શન કરી લીધા છે, મસ્ત શાંતિથી દર્શન થઈ ગયા. અને અંદર ભીડ બહુ બધી છે અને લોકો બહુ બધા ફોટા ખેંચાય, બધું ફોન લઈ જવા દે છે. પહેલાં હું આવ્યો તો ફોન નહોતો લઈ જવા દેતા, અત્યારે ફોન અંદર લઈ જવા દે છે.